નિખિલનો મિત્ર વીર અમેરિકાથી પાછો આવી રહ્યો હતો અને રાતના સમયે તે ગાડી ચલાવતી વખતે તેની ગાડીને બે વૃદ્ધ દાદા દાદી અથડાઈ ગયા, જેના લીધે તેને ખૂબ જ ઈજા થઈ હતી. અને જ્યારે નિખિલને આ વાત પોતાના મિત્ર રવિને કહી ત્યારે એ કે મને આવવાનો અહીં આવી ઘટના થઈ ગઈ તો પાછો આવવામાં આવતો સમય લગાડી રહ્યો છું. તારી હકીકતમાં જ્યારે હું પાછો આવી રહ્યો હતો ત્યારે રસ્તામાં મારું એક્સિડન્ટ થઈ ગયું. રાતના ટાઈમે અંધારામાં મને સરખું દેખાયું નહીં અને સાથે સાથે વરસાદ પણ ખૂબ આવી રહ્યો હતો અને એના લીધે તેઓ મારી ગાડી નીચે આવી ગયા, તેમજ તેમને લઈને હું દવાખાને આવ્યો છું. હું તને થોડીવાર પછી ફોન કરું. આમ એનું કંઈ પણ કામ મારા વગર પૂરું થતું નથી, મારા વગર તો તેને ચાલતું નથી. જ્યારે વીર નિખિલ પાસે દવાખાને પહોંચ્યો ત્યારે જઈને વીરને ફોન કરીને કહ્યું, તું ક્યાં છે? હું તારી પાસે આવ્યો છું. પછી આવીને કહ્યું, તું ગભરાઈશ નહીં, માણસથી ભૂલ થઈ જાય છે, તેથી હું ખર્ચો આપવા માટે તારી મદદ કરવા માટે આવ્યો છું. અને તેને કહેવા લાગ્યો, તે દાદા દાદી ક્યાં છે? હું પણ એક વખત તેમને જોવા માગું છું. આ સાંભળી વીર પણ ચૂપચાપ તેને નિખિલને તે રૂમમાં લઈ ગયો જ્યાં દાદા દાદી હતા. આ જોઈને નિખિલના પગ નીચેથી જમીન સરકી ગઈ અને નિખિલના હાથમાં પાણીની બોટલ હતી તે નીચે પડી ગઈ, એટલે વીર પણ દોડતો દોડતો તે રૂમમાં આવી ગયો. નિખિલને પૂછ્યું, શું થયું? તારો હાથ આટલો કેમ ધ્રુજે છે? શું તું આમને ઓળખે છે? ત્યારે નિખિલે કહ્યું, હા હા, મારા મોટા બા બાપુજી છે. તે મારા માતા પિતાના મૃત્યુ પછી મને ઉછેરીને મોટો કર્યો અને તે મારા મોટા બા બાપુજી છે. અને નિખિલ તેમની પાસે જઈને બા બાપુજીને પગમાં પડીને ખૂબ જ રડવા લાગ્યો અને પછી પૂછ્યું કે તમે ત્યાં રાત્રે રોડ ઉપર શું કામે ગયા હતા? ત્યારે નિખિલના બાપુજી કહેવા લાગ્યા કે તારી બાની તબિયત ખરાબ થઈ હતી એટલે હું તેને દવાખાનામાં લઈ જતો હતો. ત્યારે હું કહ્યું, હા, તમારાથી હું ખૂબ જ નારાજ છું. તમને કહ્યું હતું કે પોતાનું ધ્યાન રાખી લેજો, પણ તમને બંનેની પોતાની કોઈ ચિંતા જ નથી અને એના તમને મારી કોઈ પરવા છે? જો તમને કંઈક થઈ જાત તો હું કેમ જીવી શકત? હવે હું કહું તેમ જ તમારે કરવું પડશે. હું તમને મારી સાથે હવે અમેરિકા લઈ જઈશ. હું તમારું તે બધું જ ધ્યાન રાખીશ અને આપણે સાથે સાથે ત્યાં રહીશું અને સાથે જિંદગી જીવીશું.